સાંતલપુરના પીપરાડા ગામના પ્રભુ ભગત બ્યાસી દિવસની સાયકલ યાત્રા કરી દ્વારા ચાર ધામ યાત્રા પૂર્ણ કરી બ્યાસી દિવસે સાંતલપુર તાલુકાના પીપરાડા ગામ ખાતે પરત આવતા ગામ લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે સાથે ગામની અંદર ભજન અને ભોજન ગૌ ઘાસ જેવા અન્ય

ભગત તરીકે સંત તરીકે હવે એમની ખ્યાતિમાન છે કારણ કે એમને બ્યાસી દિવસની અતિ કષ્ટદાયી અને ગંગોત્રી યમુનોત્રી કેદારનાથની ચાર ધામની યાત્રા કરી છે સાયકલ મારફતે તો એમનો અમને ગર્વ છે સંપૂર્ણ કરીને પીપળાળા પરત ફરેલ છે અને આ સર્વ ગામજનો સર્વ પરિવારજનોમાં હર્ષ ઉલ્લાસનો માહોલ છે એ નિમિત્તે અમે જમણવારનું આયોજન કરેલ છે અને સર્વ ગામને હર્ષથી બધા એમને વધાવ્યા છે અને સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધરતી તો સંત તરીકે જાણીતી છે પણ અમારો આ પીપરાળાનો ટીંબો પણ કોઈ નાની મોટી વાત નથી કેમ કે આ પ્રભુભાઈ એ મારા પીપરાળાના ચૌદમાં નંબરના સંત છે અમને જાણતા અમારા વડવાઓને જાણતા આજથી પહેલાં તેર સંતો થઈ ચૂક્યા છે તો અમારી આ પવિત્ર ભૂમિ પીપરાળાની પવિત્ર ભૂમિમાં હજી પણ સંતોની ભૂમિ તરીકે અમારી આ ટીંબો વખણાય છે અને ઓળખાય છે માનાભાઈ હરજીભાઈ પપ્પા અમારું એવું કહેવાનું છે કે જે પ્રભુ ભગત અહીંયા વેણુ દાડેથી કરી અને ચારધામની સાયકલ યાત્રા કરી બ્યાસી દિવસમાં એ પોતે પરત ફર્યા છે અને અમારા ગામ માટે આ મોટી ગર્વની વાત છે અને અમારા ગામમાં આ પ્રભુ ભગત એટલે ચૌદમા સન છે અમારા પીતળાળા ગામ માટે મોટામાં મોટી ગર્વની વાત છે અને અમને બહુ હર્ષ અને ખુશાલીની લાગણી અનુભવી છે એના નિમિત્તે અમે અહીંયા વેણુ દાડે પ્રસાદનું આયોજન કર્યું અને સર્વ ગ્રામજનો આવી અને ખૂબ આનંદ ઉત્સાહથી આની ઉજવણી કરીએ પ્રભુ ભગત સાયકલ થી યાત્રા કરી ચાર ધામ યાત્રા કરી મથુરા વૃંદાવન મહેસાણા નંદગાંવ ગિરિરાજ પરિક્રમા કરી અને સીધો નીકળી ગયો હરિદ્વાર હરિદ્વાર થી ઋષિકેશ ઋષિકેશ ચાર ધામ કરી જમનોત્રી ગંગોત્રી કેદારનાથ બદ્રીનાથ એસી એસી બ્યાસી દિવસ થઈ ગયા ના પેદલ સાયકલ નથી આવ્યો પેદલ હું દિલ્હી સુધી આવ્યો દિલ્હી સુધી સાયકલ ટ્રેન બનાવી